પોરબંદરના કમલાબાગ પોલીસ મથકને મોડેલ અને પેપરલેસ પોલીસ સ્ટેશન બનાવવાની કામગીરી ધમધમી રહી છે, ત્યારે સમગ્ર મથકે નવા રંગરૂપ ધારણ કર્યા છે. તો આ પોલીસ મથકને ત્યાંના પીઆઈની જહેમતથી અતિ આધુનિક બનાવવામાં આવી રહ્યું છે. પોરબંદરના કમલાબાગ પોલીસ મથક ખાતે પીઆઈ તરીકે આરસી કાનમિયાએ 3 માસ પૂર્વે ચાર્જ સંભાળ્યા બાદ સમગ્ર પોલીસ મથકની કાયાપલટ કરવામાં આવી રહી છે. તેઓએ જ્યાં ચાર્જ સંભાળ્યો ત્યારે કમ્પાઉન્ડમાં અનેક જગ્યાએ ગંદકી, જૂના વાહનોનો ભંગાર જોવા મળતો હતો. અતિ તેઓએ ક્રાઇમ રેટ ઘટાડવાની સાથોસાથ પોલીસ મથકની સુવિધાઓ વધારવાનું બીડું ઝડપ્યું હતું અને જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ જિલ્લાનું પ્રથમ મોડેલ પોલીસ સ્ટેશન અને પેપરલેસ પોલીસ સ્ટેશન બનાવવાની કવાયત હાથ ધરી છે. તેઓએ ઈસવીસન 1986થી અત્યાર સુધીના તમામ જુદા જુદા મહત્વના રેકોર્ડ જેવા કે એકાઉન્ટ, ક્રાઇમ, એલઆઈબી, એમઓબી સહિતની ફાઇલો અને રેકોર્ડનું વર્ગીકરણ કરી મહત્વની ફાઇલોનું ફાઇલિંગ કરીને અલગ અલગ બોક્સમાં દરેક ઉપર સ્ટીકર લગાવીને વર્ગીકરણ કર્યું છે, જેથી કોઈ પણ વર્ષની કોઈ પણ ફાઇલમાંથી કોઈ પણ ગુનાની વિગત જોવી હોય તો તાત્કાલિક સરળતાથી મળી જાય. અને કમ્પાઉન્ડમાં ગંદકી હતી ત્યાં ક્યારા બનાવીને તેમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, જેમાં વૃક્ષો અને અલગ અલગ ફૂલ છોડનું વાવેતર કરવામાં આવ્યું છે. પોલીસ મથકની દિવાલો ઉપર અલગ અલગ ફૂલ છોડનું વાવેતર કરવામાં આવ્યું છે. પોલીસ મથકની દિવાલો ઉપર મહિલા જાગૃતિના અવનવા પેઇન્ટિંગ તૈયાર કરવામાં આવશે અને તે ઉપરાંત એલઈડી પણ લગાવવામાં આવશે. ત્યાં મુખ્ય ગેટ ઉપર આકર્ષક એન્ટ્રી તૈયાર કરવામાં આવશે. પોલીસ મથકમાં કમ્પાઉન્ડમાં પ્રવેશતા જ ડાબી બાજુએ વૃક્ષો ઉપર સુંદર મજાનું લાઇટિંગ કરવામાં આવ્યું છે. તો અદ્યતન કોન્ફરન્સ હોલ તૈયાર કરી તેમાં નવું પ્રોજેક્ટર, ટીવી, એસી, અદ્યતન ફર્નિચર, બેકગ્રાઉન્ડમાં કમલાબાગ પોલીસના લોગો સહિતની માહિતી, નવા સ્પીકરો અને માઇક્રોફોન સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે. પોલીસ મથકની અંદર આવેલ PSO office, બાર્નિશી office, MOB office, e ગુજકોપ office, crime office, account office, LIB office, મહિલા સહાયતા કેન્દ્ર સહિત તમામ વિભાગોનું નવીનીકરણ કરાયું છે. જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનમાંથી એકમાત્ર કમલાબાગ પોલીસ મથકનું પીએસઓ ટેબલ ગત તારીખ 1/7થી સંપૂર્ણ પેપરલેસ બન્યું છે અને તમામ કામગીરી ઓનલાઈન થઈ છે. અહીંનો મુદ્દામાલ રૂમ અત્યંત જર્જરિત હતો અને ગટરના પાણી કમ્પાઉન્ડમાં ઘૂસી જતા હતા, તેનું નવીનીકરણ કરાયું છે. ઈસવીસન 1986થી 2024 સુધીના ગુનામાં કબજે થયેલ મુદ્દામાલને ઈ મુદ્દામાલ સોફ્ટવેરમાં જનરેટ કરીને તેનો તમામ ડેટા તેમાં સમાવવામાં આવ્યો છે અને બારકોડ સિસ્ટમ જનરેટ કરીને મુદ્દામાલ પરના બારકોડને સ્કેન કરવાથી સમગ્ર કેસની તમામ વિગત મળી જાય તેવી આધુનિક વ્યવસ્થા ગોઠવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.